આજનો પ્રેરણા સંદેશ ભાગ એકસો દસ. ઓગણીસો નેવુંની સાલમાં અમેરિકામાં બોસ્ટનમાં વિલિયમ ક્યોરી નામના હોટેલમાં રસોઈ બનાવનાર એક સામાન્ય માણસને ટુ પોઈન્ટ ફાઇવ મિલિયન ડોલરની લોટરી લાગી. તેઓ ખૂબ જ ખુશ થઈ ગયા કે હવે મારે હોટલમાં રસોઈયા તરીકે મજૂરી નહીં કરવી પડે અને હું ખૂબ જ ધનવાન થઈને સુખેથી જીવન જીવીશ. પરંતુ બે જ અઠવાડિયામાં તેઓની ચિંતા ખૂબ વધી ગઈ કે પચીસ લાખ ડોલરને કેવી રીતે મેનેજ કરવા. વગર પૂછે ઘણા બધા સલાહકારો પણ અલગ અલગ સલાહ આપવા લાગ્યા. તેથી આ માણસનો સ્ટ્રેસ લેવલ એટલો બધો વધી ગયો કે તેઓને હાર્ટ એટેક આવી ગયો ને મરી ગયા. પચીસ લાખ ડોલર પડ્યા રહ્યા. આજે દુનિયાની અંદર જેની પાસે પૈસા નથી તેને પણ ચિંતા છે અને જેની પાસે બહુ જ સંપત્તિ છે તેઓને પણ એ પૈસા ક્યાં વાપરવા, કેવી રીતે મેનેજ કરવા તેની ચિંતા છે. તો જે મધ્યમ વર્ગવાળા છે તેઓને પણ પોતાની જરૂરિયાતો કેવી રીતે સંતોષવી અને કેવી રીતે આગળ વધવું તેની ચિંતા છે. એટલું જ નહીં, આજે વિદ્યાર્થીઓને પરીક્ષાની ચિંતા છે તો નોકરિયાતને નોકરી જતી ન રહે તેની ચિંતા છે. ધંધાવાળાને કોમ્પિટિશનની ચિંતા છે તો વિશ્વભરની મોટી ધનાઢ્ય વ્યક્તિઓને પોતાનું સ્ટેટસ મેન્ટેન કરવાની ચિંતા છે. રાજકીય ક્ષેત્રે કામ કરનારાઓને લોકો વોટ આપશે કે નહીં તેની ચિંતા છે તો રમતવીરોને હારી જવાની ચિંતા છે. ટૂંકમાં અત્યારના સમાજનો મોટો રોગ એટલે ચિંતા, સ્ટ્રેસ, માનસિક તણાવ. પરંતુ એમ કહેવાય છે કે ચિંતા સે ચતુરાઈ ઘટે, ઘટે રૂપ બલ જ્ઞાન. ચિંતા સે ચતુરાઈ ઘટે, ઘટે રૂપ બલ જ્ઞાન. ચિંતા બડી અભાગીની, ચિંતા ચિતા સમાન. ચિતા તો માણસને એકવાર બાળે છે, પરંતુ ચિંતા તો વારંવાર બાળે છે. તો આ ચિંતા ક્યારે દૂર થાય? તો આપણા શાસ્ત્રો કહે છે કે ચિંતા ન કરવી, પરંતુ ભગવાનનું ચિંતન કરવું અને જીવનમાં ધર્મ ભાવનાનું સિંચન કરવું. અને ભગવાનના ચિંતન અને ધર્મના સિંચનથી જ ચિંતા પોતે જ ચિતામાં બળી જતી હોય છે અને આપણા અંતરમાં શાંતિ અને આનંદનો અનુભવ થતો હોય છે. મીરાબાઈ અને નરસિંહ મહેતાના જીવનમાં ઘણા દુઃખો આવ્યા હતા, પરંતુ કોઈ દિવસ તેઓને ચિંતા થઈ હતી ખરી? ભક્ત નામદેવ, એકનાથ અને તુકારામને સંસારમાં અપ્સ એન્ડ ડાઉન્સ તો ઘણા આવેલા, પરંતુ શું તેઓને કોઈ દિવસ માનસિક તણાવની અસર થઈ હતી? દાદા ખાચર, પર્વતભાઈ અને ગોવર્ધનભાઈ જેવા ભગવાન સ્વામિનારાયણના ભક્તોના વ્યવહારમાં પણ મુશ્કેલીઓ તો આવી હતી, પરંતુ આ બધા ભક્તોના અંતરમાં એવી જ સમજણ હતી કે એ હરિ છે મારો રાખણહાર, એ હરિ છે મારો રાખણહાર, એ જ છે મારો તારણહાર, ચિંતા કરીને શું મળે, બેઠા છે આપણા સર્વાધાર. તો જેને ભગવાનનું ચિંતન હોય છે, જેઓ ધર્મ પ્રમાણે જીવન જીવે છે, ચિંતા તેમનાથી સો નહીં હજાર માઇલ દૂર હોય છે. અને આ વાત માત્ર આપણા શાસ્ત્રોમાં જ લખેલી છે એવું નથી, પરંતુ આજનું આધુનિક વિજ્ઞાન પણ આ વાત કરે છે. અમેરિકામાં કનેક્ટિકટ સ્ટેટમાં આવેલી વિશ્વ પ્રસિદ્ધ યેલ યુનિવર્સિટીના મનોવૈજ્ઞાનિકોના એક સર્વેક્ષણ મુજબ જે મનુષ્યો ધાર્મિક સ્થાનોમાં જાય છે, ભગવાનને પ્રાર્થના કરે છે, એવા મનુષ્યોમાં સ્ટ્રેસથી થતી બીમારીઓનું પ્રમાણ ઘણું ઓછું હોય છે એવું તારણ આવેલું છે. તો નોર્થ કેરોલિના સ્ટેટની ડ્યુક યુનિવર્સિટીના એક સંશોધન મુજબ ધાર્મિક વિધિ વિધાનોમાં ભાગ લેનારાઓને તેમજ મંદિરોમાં જનારા લોકોને હતાશા, નિરાશા, સ્ટ્રેસ ઓછા હોય છે અને તેઓ વધુ તંદુરસ્ત જીવન જીવે છે. આનો મતલબ એવો નથી કે મંદિરોમાં જનારા અને ધાર્મિક વિધિઓ કરનારાઓના જીવનમાં દુઃખો નથી આવતા. દુઃખ મુશ્કેલીઓ તો દરેકના જીવનમાં આવે જ છે, પરંતુ ભગવાનમાં શ્રદ્ધા ધરાવનારાના અંતરમાં વધુ હિંમત અને સમજણ હોવાથી તેઓ જવલ્લે જ ચિંતાનો ભોગ બને છે અને કદાચ માનસિક તણાવ હોય તો પણ તેઓ એ પરિસ્થિતિમાંથી જલ્દી બહાર આવી શકે છે. માટે ભગવાન પર દ્રઢ વિશ્વાસ રાખી સમજણ કેળવવાથી ચિંતા મુક્ત જીવન બને છે. તેથી જ મહર્ષિ અરવિંદ કહેતા કે ચિંતા એ ભગવત કૃપા પ્રત્યેનો અવિશ્વાસ છે. એટલે કે જેટલી ચિંતા વધુ તેટલો ભગવાનની કૃપામાં ઓછો વિશ્વાસ કહેવાય. પરંતુ જેઓને ભગવાનમાં અતૂટ વિશ્વાસ હોય છે કે ભગવાન આપણી રક્ષા કરશે જ અને એ ભગવાન આપણી સાથે જ છે, તે ભક્તો કેવા આનંદમાં રહેતા હોય છે. તો કાઠિયાવાડ પ્રદેશમાં ગોઠિલ ગામમાં એક સુરદાસ ભક્ત રહેતા હતા. તેઓનું નામ હતું કડવા ભગત. નામ તો કડવા ભગત હતું, પરંતુ સ્વભાવે તેઓ ખૂબ જ મીઠા હતા. અખંડ ભગવાનનું સ્મરણ કરતા, પોતાની પાસે કોઈ બેસવા આવે તેને પણ ભગવાનના મહિમાની જ વાતો કરતા. કોઈ દિવસ ભગવાનને ફરિયાદ ન કરતા કે તમે મને આંખો કેમ નથી આપી. તેઓના શરીરમાં ઘણી બધી બીમારીઓ પણ હતી. ઘણીવાર ખૂબ જ પીડા થવાથી જોર જોરથી સ્વામિનારાયણ સ્વામિનારાયણ પણ બોલતા, પરંતુ સાથે સાથે એમ પણ કહેતા કે હે ભગવાન, હું તમને નથી જોઈ શકતો, પણ મને વિશ્વાસ છે કે તમે તો મને જોઈ જ રહ્યા છો. મને દુઃખ આપીને તમે મારી પરીક્ષા કરો છો, પણ હું મુખમાંથી કોઈ દિવસ ફરિયાદ નહીં કરું. મને કોઈ ચિંતા નથી, મારી જેટલી કસોટી કરવી હોય તેટલી કરો, પરંતુ આપના ભજનથી મારા અંતરમાં ખૂબ જ આનંદ છે.
હવે આવા ભક્તોને કોઈ દિવસ ચિંતા થાય ખરી? એટલા માટે જ એમ કહેવાયું છે કે ચિંતા સબકો ખા ગઈ, ચિંતા સે ઉડ ગઈ નીંદ, ચિંતા સબકો ખા ગઈ, ચિંતા સે ઉડ ગઈ નીંદ, જો ચિંતા સે ના ડરે ભક્ત હૈ વો શુરવીર. આવા શૂરવીર ભક્ત બનીને તમામ ચિંતાઓ ભગવાન ઉપર છોડીને આપણા જીવનમાં પ્રભુનું ચિંતન અને ધર્મનું સિંચન કરીને આપણે પણ અખંડ આનંદમાં રહી શકીએ એ જ સંદેશ સાથે તેમજ આપના અને આપના સંબંધીઓના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.